ઉત્તરાયણના પર્વ પર પતંગના પેચ લડાવવાની સાથે જ ચટાકેદાર ઊંધિયાની લિજ્જત લોકોએ માણી હતી. તેમાં તો ખાસ અરવલ્લી તેમજ બાયડ પંથકમાં લાખો રૂપિયાનું હજારો કિલો ઊંધિયું વેચાયું હતું. તેમજ બાયડ, ગાબટ, તેનપુર, આંબલિયારા, ચોયલા, ડેમાઈ, સાઠંબા તેમજ અલગ અલગ વિસ્તારોમાં સ્ટોલ કરવામાં આવ્યા હતા. ભજીયાવાળા સ્વાદિષ્ટ ઊંધિયું બનાવે છે, જેથી મોટી સંખ્યામાં લોકો ઊંધિયું લેવા માટે પહોંચી ગયા હતા. ઉત્તરાયણના પર્વ પર પતંગના પેચ લડાવવાની સાથે જ ચટાકેદાર ઊંધિયાની લિજ્જત લોકોએ માણી હતી. તેમાં તો ખાસ અરવલ્લી તેમજ બાયડ પંથકમાં લાખો રૂપિયાનું હજારો કિલો ઊંધિયું વેચાયું હતું. તેમજ બાયડ, ગાબટ, તેનપુર, આંબલિયારા, ચોયલા, ડેમાઈ, સાઠંબા તેમજ અલગ અલગ વિસ્તારોમાં સ્ટોલ કરવામાં આવ્યા હતા. ભજીયાવાળા સ્વાદિષ્ટ ઊંધિયું બનાવે છે, જેથી મોટી સંખ્યામાં લોકો ઊંધિયું લેવા માટે પહોંચી ગયા હતા.